જૂનાગઢમાં MLAના પત્ર મુદ્દે મનપા કમિશનરે ખુલાસો કર્યો છે. ચોમાસામાં રસ્તા અને ગટરની કામગીરી બંધ હતી. ગઈકાલે ધારાસભ્ય સંજય કોરડિયાએ સવાલ ઉઠાવ્યા હતા. હવે ચોમાસું પૂર્ણ થયું એટલે શરૂ કરવામાં આવશે તેવું મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે. રસ્તા ગેરંટી પીરિયડમાં આવતા હોવાથી રિપેર થશે. રસ્તા બનાવવાના બાકી છે તે ફરી તોડવા ન પડે તેવું આયોજન કરવામાં આવશે. મહિનામાં 200થી વધુ રખડતા ઢોરને પકડીને પાંજરે પૂર્યાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ પત્ર જે લખ્યો હતો તેના પર જવાબ આપ્યો છે.
લઈને વડોદરા ભાજપ.
કોલ્ડ મિક્સ નાખીને અથવા આપણો સીએનડી ગેસ નાખીને રસ્તાને મોટરેબલ કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. આપને ખબર છે કે મોન્સૂન ચાલતું હોય ત્યારે આને મોટરેબલ કરીએ તો મોન્સૂન પછી આની ધૂળ પડવાની સમસ્યા રહેતી હોય છે, પરંતુ સિટીમાં વેક્યુમ સકર મશીન ઓલરેડી ચાલુ થઈ ગયું છે.